ભાવનગર જિલ્લાના વિરડી ગામે ગાય અને ગૌશાળાની અનોખી કહાની રહેલી છે. ભાવનગર જિલ્લા સહિત અનેક સ્થળોએ એવી ગૌશાળાઓ આવેલી છે જ્યાં વૃદ્ધ, નિરાધાર, અપંગ, અશક્ત ગાયો તેમજ અન્ય પશુઓની સેવા કરવામાં આવતી હોય છે. આવી જ એક ગૌશાળા ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકાના વિરડી ગામે આવેલી છે. સીતારામ ગૌશાળામાં હાલ 250 કરતાં પણ વધુ ગાયો અને બળદોની સેવા કરવામાં આવી રહી છે. પરંતુ આ ગૌશાળામાં એક ગાય રહેલી છે જેનો ગૌશાળા સાથે એક અતૂટ, વિશેષ અને અનમોલ સંબંધ રહેલો છે.
ઇન્દ્રરાજ ગોહિલ છે. હું સીતારામ ગૌશાળામાં વીરડીમાં સેવા આપી રહ્યો છું. આ જે ગાય છે એનું નામ અમે હવે વેલ પાડેલું છે. તો જ્યારે ગૌશાળા બનાવવાની શરૂઆત કરી ત્યારે જે શરૂઆતની 4થી 5 ગાયથી જે ચાલુ કરી હતી એમાંની એક આ વેલ ગાય છે. અને આ ગાયની હારે અમારી ગૌશાળાનો જે અતૂટ એક સંબંધ કહીએ તો એ સંબંધ વિશેની વાત કરું તો આ ગૌશાળાની અંદર 14 વર્ષ ઉપરથી મોટી ગાય છે અને બનાવી ત્યારની છે. અને એની વિશેષતા એ છે કે આ ગાય એક કામધેનુ ગાય છે કે જેની અંદર યુટ્રસ જ નથી, એટલે કે ગર્ભાશય જ નથી આ ગાયની અંદર. અને 14 વર્ષથી અમારી પાસે આ ગાય છે, એકવાર પણ હજી સુધીમાં ક્યારેય પણ હીટની અંદર આવેલી નથી આ ગાય. એટલે સંપૂર્ણપણે આ ગાય કામધેનુ ગાય છે કે જે અમારી ગૌશાળાનો ખૂબ જ જૂનો સંબંધ આની સાથે છે. અને એ કરતાં પણ એક વિશેષ વાત આ ગાય વિશે હું કરું તો જે તે સમયે ગૌશાળા ચાલુ કર્યા પછી ગૌશાળાની અંદર પાણીની તકલીફ થોડીક પડતી હતી ગાયો માટે, પીવાના પાણીની. તો એના માટે થઈને અમે 2-3 વ્યક્તિઓ અલગ અલગ બોલાવીને અને પાણીની તપાસ કરાવીને બોર ગાળેલા કે જે અમારા સાવ કોરા ગયેલા. પછી ગામ લોકોના અને ટ્રસ્ટીઓના બધાના વિચારો એક થયા અને એવું નક્કી કરવામાં આવ્યું કે આ ગાયને ગૌશાળાના મેદાનની અંદર છૂટી કરવામાં આવે અને ગૌશાળાની એના આગલા જે પગ જે જગ્યાએ આવીને ઊભા રહે ત્યાં આપણે બોર ગાળવાનું કામ ચાલુ કરશું. અને અમારા પ્લોટને વચ્ચેની જગ્યાએ તે આ ગૌ આવીને ઊભી રહી અને ત્યાં પછી અમે બોર ગાળેલો, ત્યાં જ્યાં અમારે પૂરતું પાણી મળેલું. અને હાલના સમયની અંદર પણ આ ખૂબ જ ઉનાળાના મધ્ય અંદર પણ એક બોરની અંદર ગૌશાળાને એક ટીપું પણ પારથી પાણી ન લાવવું પડે એવી વ્યવસ્થા થયેલી છે. એટલે આ ગૌશાળાની અંદર અમારી આ ગાય સાથે ખૂબ જ એક અતૂટ સંબંધ છે અમારો.
એની દિવસ દરમિયાન તમે સાર સંભાળ કેવી રીતે રાખો છો અને જ્યારે લાવવામાં આવી ત્યારે કેવડી હતી?
આ ગાય જ્યારે ગૌશાળાની અંદર લાવવામાં આવી ત્યારે એક નાની અમથી વાછડી જ હતી, 2 વર્ષ આસપાસની, 2 થી 3 વર્ષ આસપાસની એક વાછડી રૂપે જ હતી. અને ત્યારે અમે એને ગાય પ્લોટની અંદર રખડતી હતી ત્યારે એને અમે બાંધી અને ત્યારથી એની સેવા ચાલુ કરેલી છે. તે હાલના સમય સુધી અમારી પાસે જ છે. અને એની દેખરેખમાં વિશેષ દેખરેખ રૂપે એ કે બીજી બધી ગાયોની હારે પણ આને પણ અલગથી કોઈ ટ્રીટમેન્ટ નહીં, બધાની સાથે જ રાખીએ છીએ. પણ ટૂંકમાં આની જોડે હરેક ટ્રસ્ટી છે, ગામ લોકોનો બધાની લાગણી આ ગાય પ્રત્યે થોડીક વધારે છે બીજી બધી ગાયો કરતાં.